કેન્દ્ર સરકારે ગીર નેશનલ પાર્ક અને અભયારણ્ય માટે પાણિયા, મટીડિયા આ સહિતના અનેક ગામોમાં eco-sensitive-zone જાહેર કરવાનું નક્કી કર્યું છે. ત્યારે કેન્દ્ર સરકારના આ ઠરાવનો અગિયાર તાલુકાના એકસો છન્નું ગામના લોકોએ વિરોધ કર્યો છે. ગીર બોર્ડરના ગામોમાં ગ્રામસભાનું આયોજન કરી સ્થાનિકોએ eco-sensitive-zone રદ કરવાની પણ માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે ગીર પંથકમાં ઇકો સેન્સિટિવ ઝોનની ગતિવિધિ શરૂ કરી દીધી છે, જે અંતર્ગત જૂનાગઢ, અમરેલી અને Gir Somnath જિલ્લાના અમુક વિસ્તારને eco-sensitive-zone જાહેર કરવાની કવાયત તેજ કરી છે. આ માટે સરકારે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક જાહેરનામું પણ બહાર પાડ્યું હતું. જો eco-sensitive-zone જાહેર થશે તો ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થશે. ખેતીવાડીમાં સુધારા વધારા સહિતની કામગીરીની સત્તા તલાટી કમ મંત્રી પાસેથી છીનવાઈને વન વિભાગ પાસે જશે, જેથી ખેડૂતોએ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ શરૂ કર્યો છે.
ઇકો સેન્સિટિવ ઝોનના કારણે સમાવિષ્ટ ગામડાઓમાં કોઈ ફાયદો જણાતો નથી. એના ગેરફાયદાઓ અનેક છે, જેમના કારણે અહીંયા વસતા સ્થાનિકોને કોઈ નાના મોટા રોજગારો કરવા છે તો તેમની મંજૂરી નહીં મળે. હાલનો અહીંનો વર્ગ ખેડૂત વર્ગ હોય છે, ખેડૂતો પશુધન સાથે જોડાયેલો હોય છે. પશુધન માટે કોઈ પણ મોટું આયોજન કરવું હશે તો પણ એની મંજૂરી નહીં મળે. પોલ્ટ્રી ફાર્મ કરવા હશે તો તેમની મંજૂરી નહીં મળે. નાના મોટા હોમસ્ટે કરીને તેના રોજગારોની તકો ઊભી કરવી હશે તો તેની પણ મંજૂરી નહીં મળે, જેના કારણે તમામ અહીંનો રોજગાર છીનવાશે અને અહીંનો વિકાસ પણ રૂંધાય એવી શક્યતાઓ છે.
કેન્દ્ર સરકારે ગીર નેશનલ પાર્ક અને અભયારણ્ય માટે પાણિયા, મિતિયાળા સહિતના અનેક ગામમાં eco-sensitive-zone જાહેર કરવાનું નક્કી કર્યું છે. ત્યારે કેન્દ્ર સરકારના ઠરાવનો અગિયાર તાલુકાના એકસો છન્નું ગામના લોકોએ વિરોધ હવે શરૂ કર્યો છે.
ડ્રાફ્ટ જાહેરાત કરવામાં આવ્યો છે, એ જાહેરાતની અંદર જે રીતે મર્યાદા ઇકો સેન્સિટિવ ઝોનની મર્યાદા નક્કી કરવામાં આવી છે ગીર અભયારણ્યથી, એમાં પણ મોટા ભાગના ગામોનો અંદર એમાં સમાવેશ થઈ જાય છે. એમાં ઉના તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી ગીર ગઢડા તાલુકાના અને ઉના એમ કરીને બંને થઈને અઠ્યાવીસ જેટલા ઓગણત્રીસ ગામોનો એમાં સમાવેશ થાય છે. હવે જો આજ જો લાગુ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે અગાઉની જે માંગણીઓ હતી ગીર બોર્ડરના જે ગામોમાં અને એ લોકો લોકોની જે માંગણીઓ હતી એ માંગણીઓ હતી બે કિલોમીટરની, કે મર્યાદા બે કિલોમીટરની રાખવામાં આવે અને બાકીની ઘટાડવામાં આવે. તો ભારત સરકાર દ્વારા જે તાજેતરમાં જે જાહેરાત કરવામાં આવી છે, જે ડ્રાફ્ટ જાહેર કરવામાં આવ્યો છે, એ ડ્રાફ્ટની અંદર અઢી કિલોમીટરથી લઈ અને છેક સાડા નવ કિલોમીટર સુધીની મર્યાદાઓ રાખવામાં આવી છે. હવે એ ઉત્તર, પછી ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ, એ રીતે ચાર ઝોનની અંદર ભારત સરકારે ડ્રાફ્ટની અંદર મર્યાદાઓ રાખી છે. એમાં ઉનાને લાગે, ગીર ગઢડાને લાગે વળગે છે ત્યાં સુધી દક્ષિણ પૂર્વ એટલે છ પોઈન્ટ બે બોતેર કિલોમીટર એટલે કે મોટા સમઢિયાળા ગામનો સીમાડો આવી જાય ત્યાં સુધી ની ડ્રાફ્ટની અંદર જાહેરાત કરી છે. તો આ ગામોમાં સ્વાભાવિક છે કે આવનારા દિવસોની અંદર ગામના વિકાસના કામો કરવા હોય, કોઈને બિનખેતી કરીને કોમર્શિયલ બાંધકામો કરવા હોય, તો સ્વાભાવિક રીતે એમાં મુશ્કેલીઓ અને અડચણરૂપ થવાની અને એના કારણે અને આ મર્યાદાને કારણે જંગલ વિભાગના અધિકારીઓ સાથે નાની મોટી કામગીરી કરવા માટે ખેડૂતને રસ્તાઓથી લઈને પછી કાલ માટી લેવાનો પ્રશ્ન ઊભો થાય, કાલ સવારે કંઈ બીજી કોઈ પરિસ્થિતિનું ઊભું નિર્માણ થાય, તો સ્વાભાવિક છે કે નાના મોટા ઇસ્યુ માટે આજે પણ વન વિભાગની સાથે ગીર બોર્ડરના ગામોના લોકોને કાયમી માટે ઘર્ષણો થાય છે. અગાઉ માટે ફરિયાદો પણ થયેલી, ઝઘડાઓ પણ થયેલા. તો સ્વાભાવિક છે કે જે પ્રકારે લોકોની જે માંગણીઓ હતી એ માંગણી મુજબ ભારત સરકાર દ્વારા ઇકો સેન્સિટિવની ઝોનની જે મર્યાદા કિલોમીટર ઘટાડવાના હતા એ પ્રકારે ઘટાડવામાં આવ્યા નથી. એટલે સ્વાભાવિક રીતે ગીર બોર્ડરના ગામોમાં લોકોની અંદર આજે રોષ છે અને એ રોષના કારણે અત્યારે તમામ ગામના લોકો અને આગેવાનો એનો વિરોધ કરી રહ્યા છે.
ભાજપના વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણી આપણી સાથે જોડાયેલા છે. દિલીપભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. સૌથી પહેલા સવાલ એ થઈ રહ્યો છે કે એક તરફ સિંહોનું રક્ષણ થઈ રહ્યું છે, સંવર્ધન થઈ રહ્યું છે, સિંહોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને બીજી તરફ છે ગામવાસીઓ જે વર્ષોથી ત્યાં જ વસવાટ કરે છે, પરંતુ સરકાર દ્વારા આ જે નવો પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે, આ મામલો કેટલો પેચીદો બનશે, શું લાગી રહ્યું છે તમને?
પહેલા તો વન્ય પ્રાણી, સિંહ, દીપડા કે અન્ય રોજડા જેવા, એના રક્ષણ માટે કાયદો અને ઇકોઝોન વધારવાની વાત છે, એનો સખતમાં સખત હું વિરોધ કરું છું. એને સમર્થન આપી શકાય નહીં રાષ્ટ્રહિતમાં, માનવ જીવના હિતમાં. આઈપીસી એટલે ઇન્ડિયન પિનલ કોડમાં આઈપીસી કલમ એકસો ત્રણ, એકસો ચાર અને છન્નુંમાં સેલ્ફ ડિફેન્સ, સ્વ બચાવ માટે માણસ માણસને મારી નાખે તો પણ મર્ડર ન કહેવાય, આવી જોગવાઈઓ કરી છે. ખેતરમાં કામ કરતા ખેડૂત, મજદૂર કે ખેતી સાથે જોડાયેલા અન્ય વર્ગ કામ કરતા હોય અને વન્ય પ્રાણી આવે અને પોતાનો જાન બચાવવા, સ્વ બચાવમાં સહેજ પણ વન્ય પ્રાણીને ઈજા કરે તો પણ ઘણા લાંબા સમય સુધી પશુપાલક, ખેડૂત કે મજદૂરોએ જેલમાં જવું પડે એવા અનેક કિસ્સાઓ અમરેલી જિલ્લામાં મેં જોયા છે.
બિલકુલ.
મધુભાઈ પરવડા લાસા ગામના ખાંભા તાલુકામાં એના ઘેર સૂતા હતા. દિવાલો હતી મોટી, એ ટપીને દીપડો એની દિવાલમાંથી ઘરમાં આવ્યો, એની વાછડીને મારે છે રાતના, એ જાગી જાય છે ફળીમાં સૂતા હોય ત્યારે, એ અવાજ કરે છે તો દીપડો એના ઉપર હુમલો કરે છે. હાથમાં કુવાડી હતી, એ જોગાનું જોગ સામે ઉગામે છે અને દીપડાને વાગે છે, ત્યાં એના ઘરમાં મરી જાય છે. સાહેબ, આ મધુભાઈને છ મહિના સુધી જેલમાં રાખ્યા જંગલ ખાતાએ. હું વકીલાત છોડી દીધી હતી તો પણ એને છોડાવવા માટે કોર્ટમાં કાળો કોટ પહેરીને મારે જવાનો પ્રસંગ મેં અનુભવ્યો છે. છેલ્લા બે વર્ષમાં અમારા વિસ્તારમાં ચોત્રીસ જેટલા આ વન્ય પ્રાણીઓના હુમલાથી મરણ થયા છે અને બસો ઓગણત્રીસ જેટલાને ઈજાઓ થઈ છે. અને છેલ્લા દસ વર્ષમાં ગણીએ તો લગભગ બસો ચાલીસ જેટલા અમારા જિલ્લાઓમાં લોકોના મૃત્યુ થયા છે. એક કિસ્સો તો તાજેતરનો એવો છે, પરિવાર, મજૂર પરિવાર બેઠું હતું, દીપડો આવીને રમતા બાળકને પકડીને ભાગે છે, લોકો ભેગા થઈ જાય, દીપડા પાછળ દોડીને છોડવાની હિંમત એટલે નથી કરતા, દીપડાને કઈ ઈજા થઈ જાય તો જેલમાં જવું પડે. મા બાપની હાજરીમાં દીપડો ઉપાડી જાય એના બચાવ માટે કાયદાઓના કારણે બીક લાગે. કાયદાઓ માનવની સુરક્ષા માટે છે, માનવીય ગયા છે, નહીં વન્ય પ્રાણીઓ. જે દેશના જીડીપીમાં વિકાસમાં એક ટકો ઉપયોગી નથી. ગાય ભેંસનું દૂધ આપીને લોકોનો ખોરાક અને આરોગ્ય જાળવે છે, ડેરીના મારફત દૂધ આવીને દેશના વિકાસમાં ફાળો આપે છે.
સાચી વાત છે.
આવા વન્ય પ્રાણીઓના રક્ષણ માટે કોઈ પણ પરિસ્થિતિ નહીં હોવી જોઈએ. અને વન્ય પ્રાણીનું રક્ષણ કરવું હોય તો મર્યાદિત જંગલમાં ચારે બાજુ અત્યારે વૃક્ષો ખર્ચો કરે છે, એ બધો હળવે હળવે ખર્ચ કર્યો તો એની ચારે બાજુ દિવાલો કરી લે, વાયર ફેન્સિંગ કરી લે, એ જંગલ બહાર ન નીકળે. રેવન્યુમાં આવીને, ખેતરોમાં આવીને માણસ સાધનથી ખેતી ન કરી કે આઈપીસીમાં જોગવાઈ છે પોતાના સ્વ બચાવ માટે નહીં, જાનમાલની મિલકત માટે.
જી, જી
રોજડાઓ અત્યારે ઊભો પાક ચરી જાય પણ એનાથી મરાતા નથી, જંગલ ખાતા પૂરી દે. તો બંધારણમાં કાયદામાં જોગવાઈ આઈપીસીમાં છે માલની સુરક્ષા માટે પણ માણસને મારી શકાય તો વન્ય પ્રાણીને ન મારી શકાય?
ઓકે
મને લાગે છે કે આ કાયદાઓને બંધારણ ઘડાણા ત્યારે દિલ્હીમાં બેસીને જંગલ શું કહેવાય જોયું નથી, અને ચોખલિયા વન્ય પ્રાણીઓની બચાવની વાતો કરનારા એક આની પહેલાના મારા નિવેદનમાં એવું કીધેલું કે કોઈનું બાળક કે કોઈ માણસને ઈજા થાય તો સરકાર એને બે લાખ રૂપિયા સહાય ચૂકવે છે. મારે આવો ચોખલિયાને કેવું છે કે આવો અમારા જંગલ ખાતાના આજુબાજુના ખેતરમાં તમે રોકાઓ, અમારા મજૂરો, અમારા ખેડૂતો, અમારા ખેડૂત બંધુઓ, ભાઈઓ બહેનો જે રીતે ત્યાં રોકાય છે એની કરતા સારામાં સારી સગવડતા હું આપીશ. તમે એકાદ મહિનો અમારું રખોપું કરો ખેતરોની આજુબાજુ વન્ય પ્રાણી સામે, અને તમારા પરિવારમાંથી કોઈ ઉપાડી જશે તો સરકાર આપતી હશે કરતા ડબલ પૈસા હું વ્યક્તિગત રીતે આપીશ. એકવાર જોઈ તો જુઓ કે જંગલ ખાતાની આજુબાજુ રહેતા હોય એની પરિસ્થિતિ શું છે. એટલે આવા ફતવાઓથી મને લાગે છે ખૂબ સંઘર્ષ તો થશે જ, ચૂપ નહીં બેસાય. આની સામે જન આંદોલન થાય, એ વિસ્તારમાં સરકારી કે લોકપ્રતિનિધિને પ્રવેશબંધી થાય, આ સ્થિતિનું નિર્માણ થાય તે પહેલા સરકારે આના બાબતમાં વિચારવું જોઈએ.
દિલીપભાઈ, કેન્દ્રમાં પણ ભાજપની જ સરકાર છે અને આપ પણ ભાજપના જ નેતા છો, તો શા માટે આ વિરોધાભાસ?
હું ભાજપની કે કોંગ્રેસની સરકાર સામે નથી કરતો, આ કાયદો કોંગ્રેસ વખતે સંરક્ષણનો આવ્યો. હું જંગલી પ્રાણી અને માનવતા વચ્ચેની ભેદમાં લડું છું. રાજકીય આને કોઈ રીતે મને લેવા દેવા નથી.
ઓકે
હું એ વિસ્તારમાં રહું છું જ્યાં લોકપ્રતિનિધિ કરી ચૂક્યો છું. આ બાબતની અગાઉ કોંગ્રેસના શાસનમાં પણ રજૂઆતો કરી છે. આ બાબતમાં અત્યારે પણ મેં આ નિવેદનો કઈ સરકાર છે નથી જોવું, સરકાર કોઈ પણની હોય, ખેડૂતોનું, ખેત મજૂરોનું, એ વિસ્તારમાં રહેતા સામાન્ય લોકોનું રક્ષણ સુરક્ષિત રીતે થાય એ જોવાની ફરજ સૌની છે, લોક પ્રતિનિધિઓની છે.
બિલકુલ, સવાલ એ જ થાય છે દિલીપભાઈ, ખાસ કરીને આ વિસ્તારના જી હમ આ વિસ્તારના ખેડૂતોની મુશ્કેલી ઓર વધી જશે અને સતત મુશ્કેલીઓ વધી જ રહી છે, તેને લઈને આપનું શું કહેવું છે?
આ ખેડૂતોની મુશ્કેલીઓ વધશે. કૃષિ અને ગ્રામ વિકાસ હાલો કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી અમારી આ એક સંસ્થા છે, એના માધ્યમથી ખેડૂતોનું ને ગ્રામ્ય જીવનનું સુરક્ષિત આર્થિક સામાજિક સંરક્ષણ થાય એના માટે અમે કામ કરી રહ્યા છીએ અને એના માધ્યમથી સમગ્ર વિસ્તારમાં અમે ખેડૂતોને રક્ષણ માટે જે કંઈ કરવું પડશે એ કરવાની અમારી તૈયારી છે. આમાં રાજકીય કે અન્ય પક્ષકીય કાર્યવાહી દ્રષ્ટિકોણથી હું જોતો નથી, હું માનવતાની દ્રષ્ટિથી જોઉં છું.
ઓકે
ખેડૂત બોલીએ એટલે ખેતરમાં કામ કે એટલા જ નહીં, ખેડૂત સાથે સંકળાયેલા મજૂરો છે, ખેડૂત અને વેપારીઓને કેટલાક વખત સામસામા કરે છે, એ સામસામા છે જ નહીં, એકબીજાના પૂરક છે. ખેડૂતનો પાક આવે, મજૂરો મહેનત કરે, એને રોજગારી મળે. ગામમાં રહેતા સહી સુતારથી માંડીને લોહાર સુધીને રોજગારી મળે.
જી
અને એ માલ પાકે તો વાહન દ્વારા જે તે ફેક્ટરીમાં લઈ જાય છે, એ ફેક્ટરીઓના વેપાર ચાલે છે, ફેક્ટરીઓ દ્વારા એનું મૂલ્યવર્ધન થાય છે, એ બજારમાં આવે છે, એ સામાન્ય લોકોને ઉપયોગી થાય છે.
હમ હમ
એટલે ખેડૂત કહેતા સમગ્ર આર્થિક ચેઇન છે, સમગ્ર જીવન પદ્ધતિની ચેઇન છે. માત્ર ખેડૂત એટલે ખેતરમાં કામ કરનાર નથી. અને એ આર્થિક ચેઇનને મજબૂત કરવી હોય તો આવા કાયદાઓથી ખેડૂતોને અવરોધક થાય એવી સ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે માત્ર એક ખૂણાના ખેડૂતને મુશ્કેલી પડે તો બહાર દૂર બેઠેલો જ્યાં જંગલ નથી એવા ખેડૂતો પણ એની મદદમાં આવે એ સ્થિતિનું નિર્માણ કરીશું.
હા, બિલકુલ. સવાલ એ પણ થાય કે ગીરના સિંહના સંવર્ધન માટે બીજો કોઈ શું રસ્તો નીકળી શકે, શું લાગી રહ્યું છે તમને?
અરે ગીરના સિંહનું સંવર્ધન કરવું જોઈએ કે માનવતાનું? ગીર જ્યારે ઓગણીસો સુડતાલીસમાં ગીરમાં જે સિંહોની સંખ્યા હતી કે અત્યારે વધી ગઈ છે, તો દેશમાં ચાલીસ કરોડની વસ્તી હતી આઝાદી વખતે, આજે દોઢસો કરોડ કરતા વધારે છે. તો માનવતા પ્રત્યે વધારે ધ્યાન દેવું જોઈએ કે જંગલી પ્રાણીઓ પ્રત્યે? માનવ દેશના વિકાસ માટે ઉપયોગી થાય છે, કોઈ સિંહ દેશના વિકાસ માટે ઉપયોગી નથી થતો.
જી જી બિલકુલ. દિલીપભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.